AAJ 24 IndiaNews.
વિષય: લવારિયા અને દુધિયા ગામની વચ્ચે નદી ઉપરના બ્રિજની ગંભીર હાલત અંગે તાત્કાલિક યોગ્ય કામગીરી અંગે. વિનમ્ર વિનંતી છે કે દેવગઢ બારિયા તાલુકાના લવારિયા ગામના આસપાસના અનેક ગામોને જોડતો એક મહત્વપૂર્ણ નદી ઉપરનો બ્રિજ હાલમાં અત્યંત નાજુક અને ખતરનાક સ્થિતિમાં છે. વરસાદી ઋતુમાં પાણીના પ્રવાહ અને સંરક્ષણના અભાવે બ્રિજની હાલત વધુ દયનીય બની ગઈ છે. આ બ્રિજથી આસપાસના ગ્રામજનો, વિદ્યાર્થીઓ, ખેડૂતો અને રોજગારી માટે યાત્રા કરતા લોકોનું રોજિંદુ આવન જાવન થાય છે. બ્રિજની હાલત એવી છે કે નાના વાહનો તેમજ ચાલક મુસાફરો માટે પણ જીવલેણ બની શકે છે. જ્યારે વધુ વરસાદ પડ્યો હોય ત્યારે આ બ્રિજ ઉપરથી પસાર થવું સહજ શક્ય રહેતું નથી અને જેના કારણે અનેક લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. અત્યારે તાત્કાલિક જરૂર છે કે આ બ્રિજને યોગ્ય તકનીકી તપાસ કરવામાં આવે અને શક્ય તેટલી વહેલી તકે તેનો જાળવણી અને નવા નિર્માણ માટે પગલાં લેવાય, જેથી કોઈ અનિચ્છનીય અકસ્માત કે જાનહાનિ ન બને. વધુમાં નીચેના ભાગમાં તિરાડો પણ પડી ગઈ છે, જે તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવે તેવી માંગ છે અને કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે તાત્કાલિક ભારે વાહનો બંધ કરાવવાની જરૂર છે.